Professor R K Desai group of colleges અને અમારી સંસ્થા જે કે વર્ષો વર્ષથી અલગ અલગ દિવસોનું ઉજવણી અમે કરતા આવ્યા છીએ અને ખાસ કરીને જે વર્ષ પૂરું થવાનું હોય એની પહેલાં અમે ડિસેમ્બરમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને અ, ઘણી બધી રીતે એની સર્વાંગી વિકાસ થાય એના માટે, એમને નિર્ણયની શક્તિનો પણ અ, વિકાસ થાય એના માટે, સર્વાંગી વિકાસ માટે અમે અલગ અલગ વિવિધ દિવસોનું ઉજવણી કરતા હોઈએ છીએ. તેમાં ખાસ કરીને અમારું આ થોડા દિવસ પહેલાં જ અ, અમે અલગ અલગ સાંસ્કૃતિક દિવસો અને એમ અ, સાથે સાથે અમારા રમતગમતના દિવસો એટલે કે સ્પોર્ટ્સ ડે પણ અમે ઉજવણી કરી રહ્યા છીએ. અને એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ, લગભગ આશરે અમારી કોલેજમાં બે હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ છે, એ લોકો બહુ ખૂબ જ ઉત્સાહભેર અ, આમાં ભાગ લઈ અને દિવસને ખૂબ જ સફળ બનાવે છે. અને હું આશા રાખું કે એ એક સમાજ માટે પણ બહુ સારો એવો સંદેશ જાય અને આમાંથી એનો સર્વાંગી વિકાસ અને સામાજિક દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ પર્યાવરણ અને આરોગ્યને લઈને પણ અમે ર- રમતગમતના જે દિવસો છે એમાં પણ અમે કબડ્ડી, ટગ ઓફ વોર અને બીજી ઘણી બધી રમતો છે એનું પણ અમે અ, વિદ્યાર્થીઓની માટે આયોજન કરતા રહ્યા છીએ અને એવી જ રીતે અમે આગળ કરતા રહીએ. અને અમારા સંસ્થા વતી અને અમારા જે અ, આદરણીય જે અમારા ચેરમેન શ્રી મિલન સર દેસાઈ સર છે અને અમારા સંસ્થાના જે ઇન્ચાર્જ ડાયરેક્ટર છે મિત્તલ મેડમ અને અમારા જે કાંઈ શિક્ષકગણ છે એનો ખૂબ જ સાથ સહકાર મળી રહ્યો છે અને એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવો જ અમને આશા મળતી રહે. આજે અમે ખાસ કરીને જે દિવસની ઉજવણી કરી રહ્યા છે તે છે સાંસ્કૃતિક દિવસ એટલે કે ટ્રેડિશનલ દિવસ અને એમાં અમારા વિદ્યાર્થીઓ અલગ અલગ વેશ પરિધાન કરી અને ખૂબ જ સફળ રીતે એ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને એમાં ભાગ લઈ રહ્યા છે.